બાળક હાથ પગ ધોવા માટે કેનાલમાં ઉતર્યો હતો અને તેનો પગ લપસી જતા પાણીમાં પડ્યો હતો અને ડૂબી ગયો હતો જેની જાણ ફાયર બ્રિગેડ ને કરાતા તેમના જવાનો દોડી આપ્યા હતા અને તેમના દ્વારા બે દિવસથી બાળકની લાશ ની

ત્રણ છોકરા કઈક ફરવા આવ્યા હશે અને કઈક મસ્તી રમતા રમતા કઈક છોકરો કેનાલમાં પડી ગયેલ છે એવો કોલ અમને અમારા કંટ્રોલ રૂમ થી અમને મળેલો કે આ ગઈકાલનો જે બનાવ છે એ આજે અમે લોકો આવે છે શોધખોળ કરવા માટે અમારી ટીમ શોધખોળ કરવા માટે ચાલુ છે હાલમાં કામગીરી ચાલુ છે અમારી અત્યારે હાલમાં ઇયર ફાયર સ્ટેશન એક ટીમ ચાલુ છે કામગીરી ચાલી રહી છે એટલે બોટ આપણે અંદર ઉતારી છે કેનાલમાં અને કામગીરી ચાલુ છે छाणी ए आ, बरो, बरोडा मेजे कोण जगाय कंपनी काम करता मे आणि छाणी काय किंवा भरवा फरवाट आणि कंक अनिश्चित कारण सर पड